નિરોગી રહેવા માટેના બાર નિયમો. દૈનિક તાજી પલેજી ખાવા, ભાજી અને લીલા શાકભાજી રોજ ખાવાથી શરીરમાં વિટામિન, ખનિજ અને ફાઇબર મળે છે. ફળોનું સેવન કરવું, દરરોજ ઓછામાં ઓછા બે ફળ ખાવા. સમયસર ખોરાક લેવો, ભોજન હંમેશા નિયમિત સમય પર કરો. પાણી પૂરતું પીવું, રોજ ઓછામાં ઓછું સાત આઠ ગ્લાસ પાણી પીવું. તેલિયું અને તળેલું ખાવું ટાળવું, વધારે તેલવાળું ખાવાથી સ્થૂળતા અને બીમારીઓ થાય છે. નિયમિત કસરત કરવી, રોજ ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ચાલવું કે વ્યાયામ કરવો. ઉપવાસ કરવો, મહિને એક વખત ઉપવાસ કરીને શરીર ડિટોક્સ કરો. ઊંઘ પૂરતી લેવી, દરરોજ સાતથી આઠ કલાક ઊંઘવું જરૂરી છે. તણાવ દૂર રાખવો, યોગ, ધ્યાન અથવા સંગીતથી મનને શાંત રાખવું. પ્રોસેસ્ડ ખોરાક ટાળવો, પેકેટનું ખાવાનું શરીર માટે નુકસાનકારક છે. ખોરાક ધીમે ધીમે ખાવો, જલ્દી ખાવાથી પચવામાં તકલીફ થાય છે. સ્વચ્છતા રાખવી, ભોજન પહેલા અને પછી હાથ ધોવા, રસોડાની સફાઈ રાખવી. શક્કર ઓછું લેવું, વધારે શક્કરવાળા ખોરાક અને પીણું ટાળવું. મીઠું મર્યાદિત લેવું, વધારે મીઠું બ્લડ પ્રેશર માટે નુકસાનકારક છે. ધૂમ્રપાન અને દારૂથી દૂર રહેવું, આદત શરીરને ગંભીર નુકસાન કરે. સુકામેવા ખાવા, બદામ, કાજુ, અખરોટ જેવા સુકામેવાથી શરીરને શક્તિ મળે છે. મોસમી શાકભાજી અને ફળો ખાવા, સિઝનલ ખોરાક સૌથી વધુ પૌષ્ટિક હોય છે. પ્લાસ્ટિકમાં ખોરાક સ્ટોર ન કરવો, પ્લાસ્ટિકમાં રહેલા કેમિકલ્સ શરીરને નુકસાન કરે છે. નિયમિત આરોગ્ય ચકાસણી કરાવવી, વર્ષે એકવાર હેલ્થ ચેકઅપ કરાવવું જરૂરી છે. માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું, પોઝિટિવ વિચારધારા રાખવી અને ડિપ્રેશનથી દૂર રહેવું. નૈસર્ગિક ખોરાક વધુ લેવો, કુદરતી અને ઓર્ગેનિક ખોરાક શ્રેષ્ઠ છે. કેફીન મર્યાદિત લેવું, ચા કોફી ઓછું પીવી. બહારનું ખાવાનું ઓછું કરવું, ઘરનું તાજું ભોજન શ્રેષ્ઠ છે. ખાવા પહેલા હાથ ધોવા, ચેપથી બચવા સ્વચ્છતા રાખવી જરૂરી છે. યોગ અને ધ્યાનનો અભ્યાસ કરવો, દૈનિક યોગ અને ધ્યાનથી શરીર મન તંદુરસ્ત રહે છે.